તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, કોન્સ્ટેબલની જે ભરતી છે તેની નવી ભરતીની જાહેરાત છે કરવામાં આવી છે. આ વિડીયોમાં આપણે છે આ કોન્સ્ટેબલની જે ભરતી જાહેર થઈ છે તેના વિશેના અગત્યની માહિતી જોવાના છે. ક્યારથી ફોર્મ ભરાવાના છે, આમાં શું લાયકાત જોશે અને પગાર ધોરણ છે તે કેટલો રહેશે તે તમામે તમામ માહિતી છે આપણે આ વિડીયોમાં જોવાના છે. તો વિડીયોને શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, પોસ્ટની વાત કરીએ તો પોસ્ટ પહેલાં છે કોન્સ્ટેબલ માટેની આ પોસ્ટ છે. એસએસસી જીડીમાં છે આ કોન્સ્ટેબલની પોસ્ટ ઉપર ભરતીની જાહેરાત છે તે બહાર પાડવામાં આવી છે. જેમાં ઉંમર મર્યાદાની વાત કરીએ તો અઢાર વર્ષથી લઈને ત્રેવીસ વર્ષ સુધીના ઉમેદવારો છે આમાં એપ્લાય કરી શકે છે. આ ઉપરાંત છે જો તમે અનામત કેટેગરીમાં આવતા હો તો તેમાં તમને છે અનામતનો લાભ છે મળવાપાત્ર થશે. જેમાં ઓબીસીમાં આવતા હોય તો ત્રણ વર્ષની છૂટછાટ છે, એસસી એસટીમાં આવતા હોય તો પાંચ વર્ષની છૂટછાટ છે અને એક્સ સર્વિસમેન હોય તો ત્રણ વર્ષની છૂટછાટ છે તમને જોવા મળવાની છે. ત્યારબાદ પગાર ધોરણની વાત કરીએ તો આ ભરતીમાં પગાર ધોરણ છે ત્રીસ હજાર પ્લસ જેટલું પગાર ધોરણ છે તે આપવામાં આવશે. પરીક્ષાની ભાષાની વાત કરીએ તો કઈ ભાષામાં પરીક્ષા લેવાશે? તો મિત્રો, ગુજરાતી ભાષામાં છે પરીક્ષા છે લેવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ ફોર્મ ક્યાંથી ભરાશે? તો આ ભરતીમાં તમારે ફોર્મ ભરવું હોય તો ફોર્મ છે મિત્રો ચોવીસ અગિયાર બે હજાર ત્રેવીસથી અઠ્યાવીસ બાર બે હજાર ત્રેવીસ દરમિયાન છે તમે આના ઓનલાઈન ફોર્મ છે તે ભરી શકશો. પરીક્ષાની તારીખ જોઈએ તો વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી આની જે પ્રાથમિક કસોટી અથવા તો કોમ્પ્યુટર બેઝ જે ટેસ્ટ છે તેની શરૂઆત છે થઈ જવાની છે. તો આના ફોર્મ ભરાઈ રહ્યા છે અને પરીક્ષાની તારીખ પણ તેમના દ્વારા છે જાહેર કરવામાં આવી છે. પરીક્ષા પદ્ધતિ વિશે વાત કરીએ તો પરીક્ષા ત્રણ તબક્કાઓમાં છે લેવામાં આવશે. જેમાં પહેલા તબક્કામાં પહેલાં ત્રણ તબક્કાઓમાં લેવામાં આવશે, જેમાં પહેલા તબક્કામાં કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ આપવા આપવાની રહેશે. ત્યારબાદ છે પીઈટી પીઈટી અને પીએસટી એટલે કે જે ફિઝિકલ જે છે ટેસ્ટ તમારે આપવાની રહેશે. ત્યારબાદ મેડિકલ એક્ઝામ છે તમારે આપવાની રહેશે તેની કોન્સ્ટેબલ માટેની. તો આ ત્રણ તબક્કાઓમાં તમારી છે પરીક્ષા છે લેવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો જગ્યાઓ વિશે વાત કરીએ તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો બીએસએફ C I S F, C R P F, S S B, I T B P, A R, S S S F, આ ટોટલ આટલા ફોર્સ માટે છે કોન્સ્ટેબલની જે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. ટોટલ પિચોતેર હજાર સાતસો ને અડસઠ જગ્યાઓ પર છે જે કોન્સ્ટેબલની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. અહીં તમે જોઈ શકો છો કે જગ્યાઓમાં જોઈએ તો પિચોતેર હજાર સાતસો ને અડસઠ જેટલી જગ્યાઓ આમાં ટોટલ રહેલી છે અને સમગ્ર ભારતમાં છે આમાંથી નિમણૂક છે તમારી કરવામાં આવશે. વેબસાઇટની વાત કરીએ તો કઈ વેબસાઇટમાંથી ફોર્મ ભરી શકશો તો S S C dot N I C dot in આ ઓફિશિયલ વેબસાઇટ છે, ત્યાં જઈને તમે છે આમાં ફોર્મ ભરી શકશો. લાયકાતની વાત કરીએ તો આમાં ધોરણ દસ પાસ છે માગવામાં આવેલું છે. ધોરણ દસ પાસ ઉમેદવારો છે તે આમાં એપ્લાય કરી શકે છે. તો મિત્રો, આ પ્રમાણે છે કોન્સ્ટેબલની નવી ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. જે પણ ઉમેદવારને ફોર્મ ભરવાના હોય તે અવશ્ય છે ફોર્મ ભરી દેશે. ઉપરાંત મિત્રો, ફિઝિકલ જે છે તેની તમારે માહિતી જોતી હોય તો તે પણ તમે ઓફિશિયલ નોટિફિકેશન જોઈને છે તમે ફિઝિકલ માપદંડ એટલે કે ફિઝિકલ જે પરીક્ષા આપવાની છે તેની માહિતી છે ઓફિશિયલ નોટિફિકેશનમાંથી છે વિગતવાર મેળવી શકશો.